ચાલો આજે આપણે બનાવીએ ટેસ્ટી ચિકન રોલ. તેના માટે આપણે લીધું છે કેપ્સિકમ, ગાજર, બ્રેડ, ખીર બનાવવાની સેવ, ચિકન, કોથમીર, ચીલી ફ્લેક્સ, રમઝાન દાના મસાલો, બસો ગ્રામ ચીઝ. આ રીતે બ્રેડની કોર નીકાળી નાખવાની છે સારી રીતે, કે કોર આવે નહીં તે. પછી કેપ્સિકમ જે કટિંગ કરવાનું છે અને ગાજર પણ કટિંગ કરી લેવાના છે. આવી રીતે નાના નાના કટિંગ કરવાની છે ચિકન અને બ્રેડને સારી બ્રેડની કોળ કાઢી નાખવાની છે અને ગાજરને કેપ્સિકમને થોડા નાના નાના કટિંગ કરી લેવાની છે અને સેવનો સાવ ઝીણો ઝીણો ભૂકો કરી લેવાનો અને મસાલો બનાવવા માટે ગેસ ચાલુ કરવાનો છે. આવી રીતે ચિકનને પકવવા દેવાનું. બે ચમચી આદુ લસણની પેસ્ટ નાખી દેવાની છે અને ચિકનને તેના પાણીથી પાકવા દેવાનું છે, તેમાં પાણી નથી નાખવાનું. ચિકનનું પાણી આવી રીતે સારી રીતે બળી જાય ત્યાં સુધી રહેવા દેવાનું. પછી ગાજર કટિંગ કરેલા ગાજર નાખવાના, કેપ્સિકમ નાખવાના કટિંગ કરેલા છે એ. પછી બે બે લીલા મરચાં તીખા નાખવાના છે સ્વાદ પ્રમાણે અને નમક નાખવાનું છે ટેસ્ટ પ્રમાણે. નમક નાખ્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે રમઝાનના મસાલો નાખીશું ત્રણ ચમચી અને એક ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું અને કોથમરી નાખીશું આપણે કટિંગ કરેલી અને એને સારી રીતે મિક્સ કરી લેશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં પછી આપણે નીચે ઉતારી લેશું અને એમાં આપણે નાખીશું ચીઝ. જે આપણે બસો ગ્રામ ચીઝ લીધું હતું તે નાખીશું. તેને આવી રીતે સાવ ઝીણું ઝીણું ખમણી નાખીશું અને સારી રીતે ચીઝ નાખી લઈશું. ચીઝ નાખી અને સારી રીતે મિક્સ કરી લઈશું. ચીઝ નખાઈ જાય એટલે સારી રીતે આવી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે બનાવીશું રોલ. કોળ કાઢેલા બ્રેડને આવી રીતે પાણીમાં પલાળી લેવાનો, પછી સાવ પાણી નીકાળી દેવાનું. પછી આપણે મસાલો કરેલો છે તે મસાલો નાખી દેવાનો અને બ્રેડ ફાટે નહીં તે રીતે ધ્યાન રાખવાનું અને આવી રીતે રોલ બનાવી લેવાના છે. સારી રીતે બ્રેડ ન ફાટે એ ધ્યાન રાખશું અને આવી રીતે ગોળ રોલ બનાવી લેવાના છે. રોલને બંને કોરથી રોલને આવી રીતે બંધ કરી લેવાના છે. હળવા હાથે કરવાનું છે તે એટલે કો આપણો રોલ ફાટે નહીં. પછી આપણે આવી રીતે સેવમાં સાવ મિક્સ કરી લેવાનો છે એટલે સેવ આપણે બ્રેડમાં ચોંટી જાય તે રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે જે બ્રેડ કટિંગ કરેલા છે એને આવી રીતે રોલ બનાવી લેવાના છે. પછી આપણે તળવા માટે ચાલો ગેસ ચાલુ કરીશું. પછી આપણે એમાં તેલ નાખીશું.
તળાઈ જાય રોલ તેટલા તે તેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય પછી આવી રીતે આપણે બબે કરીને તળી લઈશું. ગોલ્ડન કલર આવે ત્યાં ત્યાં સુધી તળાવવા દેશું. જો, આપણા રોલ સારી રીતે તળાઈ રહ્યા છે. આવી રીતે તળાવવા દેવાના છે અને ગોલ્ડન કલર આવી જાય એટલે, જો, આપણા રોલમાં ગોલ્ડન કલર આવી ગયો છે. હવે એને કાઢી લેવાના છે. આપણા રોલ તૈયાર છે. આની ચટણી સાથે સર્વ કરો અને જરૂરથી ટ્રાય કરજો અમારા ચિકન રોલ.